એક છે એવું છે ને કે એક ઇન્સ્ટાગ્રામમાં જોયું હતું મેં, એક યુટ્યુબમાં પણ જોયું હતું કે પેલે પાછળ આમ કેમેરો રાખીને પછી આમ કરીને આમ ઘણા બધા વિડીયો ઉતારે છે લોકો લોંગ. તો હું પણ એવું ઈચ્છું છું કે હું પણ બનાવું આજે, તો મારો હાથ થાય છે કે નથી થતો? હા, તો થઈ જાય છે અને બસ આમ પણ થઈ જાય છે. તો જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો મને સપોર્ટ કરતા રહેજો, બરોબર? અને હજી મારું જે છે એ કામ ઘરનું હજી પડ્યું છે. ઘણું બધું કામ પડ્યું છે યાર, કે ઓશિકાના કવર, આ તે બધું આજે બધું કે છે ને, મોસમ એવું છે ને કે કપડાં સુકાતા નથી વરસાદના, ચોમાસાના, તો થોડીક કંઈ જ વાંધો નહીં. પણ હવે હું ઘડીક આરામ કરીને, એમાં એવું છે કે થેરાપી લીધા પછી અડધી કલાક જમવાનું નથી, એટલે મેં અડધી કલાક હું જમતી પણ નથી. એટલે ખાલી મારે રોટલી કરવાની હોય, કંઈ શાક બાક કરવું હોય તો કરી નાખું થોડુંક, પછી સૂઈ જાઉં છું આરામથી, કાંઈ પોતા બોતા કરીને બધુંય. તો આ વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક, સબસ્ક્રાઈબર અને શેર, સપોર્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી.